નમસ્કાર. લોકસભાનો લાઈવ સ્ટુડિયો હાલ પંચમહાલના ગોધરામાં આવી પહોંચ્યો છે. ચૂંટણી ખૂબ વધારે નજીક છે, શંખનાદ થઈ ચૂક્યો છે, ત્યારે આ પરિસ્થિતિમાં જાણવું ખૂબ વધારે જરૂરી થઈ જાય છે કે લોકસભાની ચૂંટણી આટલી બધી નજીક છે ત્યારે જનતાનો આ વખતેનો મૂડ શું છે, જનતાનો મિજાજ શું છે અને ફરી એકવાર પંચમહાલમાં કઈ પાર્ટી આવશે, ભારતીય જનતા પાર્ટી કે પછી કોંગ્રેસ? ત્યારે આને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે અને સીધા જ એમને સવાલો કરીશું. જી, આપ આ વખતે જે ચૂંટણી છે, આપના જિલ્લામાં જે પંચમહાલ છે ત્યાં કઈ સરકારને લાવવા ઈચ્છી રહ્યા છો?
ભાજપ.
ભાજપ શા માટે? ભાજપના એવા કયા મુદ્દા છે આપને ગમે?
એ ભાજપે ખૂબ વિકાસ કર્યો છે. અહીંયા મેડિકલ કોલેજ આપી છે, ગુરુ ગોવિંદ યુનિવર્સિટી આવી, ત્યારબાદ ગોધરા રેલવે સ્ટેશન અમૃત સ્ટેશન તરીકે સમાવેશ થયો છે. અને જે યોજનાઓ છે, આયુષ્યમાન પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજનામાં દસ લાખ રૂપિયા સુધીનું કર્યું છે કે સામાન્ય વ્યક્તિને દસ લાખ રૂપિયા સુધીની સારવાર મળી શકે. આ સિવાય બહેનો માટે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના છે કે એમને જે જે લાકડાથી જે એમને જે તકલીફ થતી હતી એમને ગેસનું સિલિન્ડર મળે છે રાહત દરે. આ સિવાય આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન નિધિ યોજના છે, જેમાં ખેડૂતો માટે ખૂબ લાભદાયક છે. અને આવી અનેક જે જનકલ્યાણકારી યોજનાઓ છે એના લીધે અને બીજું જે વિકાસ પણ થયો છે ખૂબ સારો, તો ભાજપને લાવવા માંગીએ છીએ.
ઠીક છે, એટલે યોજનાઓ આપ સુધી પહોંચી છે એવું આપ કહી રહ્યા છો. જી, આપ આ વખતે કઈ પાર્ટીને લાવવા ઈચ્છી રહ્યા છો?
લોકશાહીના મહાપર્વમાં આજે સમગ્ર ભારત વર્ષ જ્યારે ખૂબ ઉત્સાહભેર ભાગ લઈ રહેવાનો લઈ લઈ રહેવાનો છે, ત્યારે આપણા લાઈવ સ્ટુડિયો દ્વારા જે એક પ્રજા જાગૃતિ અભિયાનને એક આગવું પ્રદાન કર્યું છે, ત્યારે પંચમહાલ લોકસભા વતીથી આપનો ગુજરાત ફર્સ્ટનો પણ આભાર માનું છું. અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી અને વિશ્વના જનનાયક એવા શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે જ્યારે કહ્યું હતું પોતાના મેનિફેસ્ટોમાં, ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોમાં કહ્યું હતું અને આજે કહીને બતાવેલ છે, શ્રી રામ મંદિરનો મુદ્દો હોય કે ત્રણસો સિત્તેરની કલમ હોય કેવા અનેક જે કાયદાઓ છે, વર્ષોથી કોંગ્રેસ દ્વારા આ દેશના બહુમતી સમાજને ખૂબ જ નુકસાન કરતા એવા કાયદાઓનો પણ એમને ધ્વંસ કર્યો છે. અને આજે સમગ્ર બહુમતી સમાજ એમની પડખે ઊભો રહીને અઢાર પંચમહાલમાં સાડા સાત લાખની લીડથી ભારતીય જનતા પાર્ટીનો વિજય થનાર છે, થનાર છે ને થનાર છે.
બિલકુલ, આ વિશ્વાસ આપ જોઈ રહ્યા છો, વિજય થનાર છે. એકવાર નહીં પરંતુ ત્રણ વાર તેમને કીધું. આપ કઈ પાર્ટીને આ વખતે લાવવા?
ભારતીય જનતા પાર્ટી.
શું ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકાસ અહીંયા થકી અહીંયા સુધી પહોંચ્યો છે?
બધાને જન જન સુધી વિકાસનો રસ મળેલો જ છે બધાને,
પંચમહાલના કોઈ પ્રશ્નો કે જે આપને લાગે?
કોઈ પ્રશ્ન બાકી નથી.
ઠીક છે, આપ કઈ પાર્ટીને લાગો?
ભાજપ.
ભાજપ. કયા કયા એવા મુદ્દાઓ, કઈ વાતો ભાજપની જે આપને સ્પર્શી રહી છે?
જેમ ભાઈ શ્રી કૈલાસભાઈએ કહ્યું કે અહીંયા મેડિકલ કોલેજની સ્થાપના થઈ, અહીંયા ગોવિંદ ગુરુ યુનિવર્સિટીની સ્થાપના થઈ, ત્યારબાદ તમે આરોગ્યની દ્રષ્ટિએ દેખો તો સિવિલ હોસ્પિટલને જે અદ્યતન બનાવવામાં આવ્યું એના લીધે લોકોને સુખાકારીની સગવડો પ્રાપ્ત થઈ. રોડ રસ્તાનો જે છે એ પણ ખૂબ સારા રસ્તા, જે પહેલાં ગામડામાં લોકો જઈ નહોતા શકતા, અત્યારે પાકા રસ્તા થઈ રહ્યા છે. એટલે એવા અનેક કાર્યો જે નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં થયા, સીડબ્લ્યુ લાગુ થયું, ત્રણસો સિત્તેરમી કલમ થઈ ગઈ, એ એ બધાના મુદ્દાને ધ્યાન રાખતા આ વખતે લગભગ ત્રણસો પચાસથી ઉપર ભારતીય જનતા પાર્ટીની સીટ સમગ્ર દેશમાં આવશે એવો મને પૂરો પાકો વિશ્વાસ છે. અને ગોધરાની સીટ પાંચ લાખથી વધુ મતથી ભારતીય જનતા પાર્ટી જીતશે એવું મારું વ્યક્તિગત માનવું છે. ધવલ.
પાંચ લાખ અને સાત લાખ બે અલગ અલગ આંકડાઓ સામે આવી રહ્યા છે. જી, કઈ કોંગ્રેસ કે ભાજપ?
કોંગ્રેસ.
શા માટે? કયા એવા મુદ્દાઓ કે જે અહીંયા સુધી નથી પહોંચ્યા?
અત્યારે આપણે દસ વર્ષનું શાસન જોઈએ તો શ્રીમાન નરેન્દ્ર મોદી સાહેબના શાસનની અંદર જ્યારે બે હજાર ચૌદની અંદર જ્યારે એમણે સત્તા સંભાળી ત્યારે દેશનું દેવું પંચાવન લાખ રૂપિયા પંચાવન લાખ કરોડ હતું. જ્યારે અત્યારે આપણે એની વાત કરીએ તો એક લાખ પંચાવન હજાર લાખ કરોડનું દેવું છે. એટલું જ નહીં પરંતુ યુવાનોને રોજગારી નથી, શિક્ષણ ખાડે ગયેલું છે. અને મારા મિત્રએ કહ્યું કે સિવિલ હોસ્પિટલ અદ્યતન અદ્યતન બનેલી છે, પરંતુ પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાની અંદર માત્ર એક સિવિલ હોસ્પિટલ કોંગ્રેસના રાજમાં બનેલી છે. એ સિવિલ હોસ્પિટલની અંદર પૂરતા ડોક્ટરો નથી, પૂરતા સામાન નથી અને જે સામાન છે એની અંદર ટેકનિશિયનો નથી. અને જે પ્રમાણે કોંગ્રેસના શાસનની અંદર ફ્રી સેવાઓ આપવામાં આવતી હતી, અત્યારે દરેકે દરેક સેવાનો ચાર્જ વસૂલ કરવામાં આવે છે. અને જે પ્રમાણે યુવાનોને દર વર્ષે બે કરોડ રોજગારી આપવાની વાત હતી, એ રોજગારીની વાત તો સાઈડ પર રહી, પરંતુ એની જગ્યાએ યુવાનોની રોજગારી છીનવાઈ રહી છે. સ્ત્રીઓને માનનું સન્માન થતું નથી અને સ્ત્રીઓનું અપમાન થાય છે. એ સાથે સાથે જે કાયદાઓનું પાલન થવું જોઈએ પણ કાયદાનું પાલન પણ થતું નથી.
મારા સાથી મિત્રએ હમણાં જ કહ્યું કે અહીંયા મેડિકલ ઇમરજન્સીઝ અને મેડિકલ સર્વિસીસ નથી, તો હું એટલું કહીશ કે ગોધરાની અંદર સિવિલ હોસ્પિટલ છે, એને મર્જ અપગ્રેડ કરવામાં આવી છે અને સાથે સાથે ત્યાં મેડિકલ કોલેજ પણ બની રહી છે અને નવી મેડિકલ કોલેજનું પણ નિર્માણ થઈ રહ્યું છે કે જે ટૂંક સમયમાં કાર્યરત થઈ જશે અને તમામ પ્રકારની સેવાઓ સિવિલ હોસ્પિટલમાં આજે ઉપલબ્ધ છે. સાથે સાથે એજ્યુકેશનની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર કોઈ પણ યુનિવર્સિટી ન હતી, તો અહીંના લોકોને બહુ દૂર સુધી જવું પડતું હતું, તો ગરીબ વ્યક્તિઓને દૂર સુધી ના જવું પડે અને અહીંયા જ એમનું કામ પતી જાય અને શિક્ષણ ક્ષેત્રે હજુ પણ વધુ સારી ફેસિલિટી મળે એના માટે ગોવિંદ ગુરુ યુનિવર્સિટીની સ્થાપના અહીંયા કરવામાં આવી છે.
જેનાથી અહીંનો બહોળો આદિવાસી સમાજ, બક્ષીપંચ સમાજ અને બીજા બધા સમાજોને પણ ખૂબ લાભ થયો છે.
બિલકુલ, આપ કોને સમર્થન આપી રહ્યા છો, ભાજપ, કોંગ્રેસ?
સનાતન ધર્મની જે જય જયકાર કરે એને હું મારું સમર્થન આપું છું. એટલે કે ભાજપ, ભાજપના રાજની અંદર સનાતન ધર્મનો જય જયકાર થઈ રહ્યો છે. વિરોધ પાર્ટીઓ દ્વારા સનાતન ધર્મને નિષ્કંદન કાઢવા માંગી રહ્યા છે.
રાહુલ ગાંધી જ્યારે આવે છે, માફ કરશો, ત્યારે રાહુલ ગાંધી દ્વારા નિવેદનો હંમેશા આપવામાં આવે છે, પછી હિન્દુ ધર્મને ઠેસ પહોંચાડતા એક વાર નહીં અનેક વાર આપવામાં આવ્યા છે, તો એના વિશે શું કહેશો?
આ તેમની એ બાલિશતા છે. તેમનો કોઈ રાઇટર બી કોઈક એવો જ હોય છે કે જે હિન્દુ ધર્મને ખતમ કરવા માંગી રહ્યો છે. શક્તિ સ્વરૂપ માટે બી ખરાબ બોલવામાં આવી રહ્યું છે. જ્યારે નારીની વાત આવે તો બંગાળની અંદર નારીઓનું બહુ જ એ કરવામાં શોષણ કરવામાં આવ્યું, તો પણ કોંગ્રેસ પક્ષ દ્વારા એનું કોઈ પણ નિવેદન આપવામાં નથી આપ્યું, વખોડવામાં આવ્યું, કારણ કે તેમનો સાથી પક્ષ છે. એટલે રાહુલ ગાંધી જે ભારતીય જનતા પાર્ટીના રામ મંદિરનો મુદ્દો હોય કે કૃષ્ણ જન્મભૂમિ હોય કે વારાણસી હોય, આ બધાની અંદર મૌન સેવી રહ્યા છે.
રામ, ભગવાન રામ વિશે જે પણ પાર્ટીના નેતાએ જે નિવેદન આપ્યું હોય, પણ આપને યાદ કરાવું કે વર્ષો પહેલા આ જ પાર્ટીએ રામના અસ્તિત્વ પર સવાલ કર્યો હતો, એફિડેવિટ કર્યું હતું. આપને યાદ હશે તો પછી આપણે કઈ રીતે આશા રાખી શકીએ કે એમને રામ નામમાં આસ્થા હશે?
ડૉક્ટર સાહેબે કહ્યું, હું અજીતસિંહ ભાટી, એડવોકેટ, ગોધરા. હકીકતમાં જે રામ નામને બધા જ ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, સૌ લોકો ચાહે છે. બધા જ મિત્રોને બધાને ખબર છે કે રામ મંદિરના દરવાજા રાજીવજીના શાસન વખતે ખોલવામાં આવ્યા હતા. નરસિંહા રાવની સરકાર વખતે એને પૂરતો લાભ આપવામાં આવ્યો હતો. અને જે પણ છે એમાં કોઈ રામ નામનો એ મુદ્દો એ રીતના નથી, કારણ કે રામને કોંગ્રેસ, ભાજપ સૌ ચાહે છે. કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન તો ખૂબ ટૂંકા સમયથી છે, ખૂબ જ લાંબા સમયથી કોંગ્રેસે શાસન ભોગવ્યું અને હંમેશા કોંગ્રેસે રામના નામ હોય, કૃષ્ણના નામ હોય, અલ્લાહ અકબર, કોઈ પણ નામ હોય, એને જાતિ ધર્મને ઉપર રહીને હંમેશા વિકાસ પ્રગતિની વાત કરીને કામ કર્યું છે. અને એના કારણે જ ભારત દેશમાં સૌથી લાંબુ શાસન ભારતીય કોંગ્રેસ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું રહ્યું છે. અને આવનાર સમયમાં પણ આ શાઇનિંગ ઇન્ડિયાનો જે મુદ્દો વાજપેયી સાહેબની સરકારમાં હતી, પણ આ ચૂંટણી આવે છે તો આપ જોજો, ઇન્ડિયા ગઠબંધન એક થયું છે, સૌ સાથે રહીને સમય આવે અને જે વાતો છે ધાર્મિકતાની વાતો એ બહુ લાંબી ટકતી નથી, એ ભૂતકાળના આપણે સૌના અનુભવ છે. એટલે આ વખતે પણ પરિવર્તન છે જ અને પંચમહાલ હોય કે ભારત હોય એમાં પરિવર્તન આવશે. અને જે સીટોની અપેક્ષા છે એટલી સીટો નહીં આવે. આપ જોજો, સાઉથમાં પણ જોજો અને નોર્થમાં પણ જોજો.
ઓકે, તો અબકી બાર ચારસો કે પાર કહેવામાં આવી રહ્યું છે, અપેક્ષા નહીં આવે એવું?
બિલકુલ એટલી અપેક્ષા જે ભારતીય જનતા પાર્ટીની છે એમાં સફળ નહીં થાય. આપણે શાઇનિંગ ઇન્ડિયા વખતે, વાજપેયી વખતે ખૂબ જ સારું કામ થયું હતું, એમાં વિરોધ પક્ષ પણ સ્વીકારતા હતા, પરંતુ જ્યારે પરિણામ આવ્યું ત્યારે આપણે સૌએ સ્વીકાર્યું કે સરકાર ના આવી અને દસ વર્ષ મનમોહન સિંહની સરકાર રહી અને ખૂબ જ વિકાસના સારા કામ કર્યા. આ મુદ્દે ચાલશે, પણ આ મને નથી લાગતું કે આ વખતે કોંગ્રેસ પાર્ટી સિવાયની કોઈ પાર્ટી સત્તામાં આવે.
એમને ભારતીય જનતા પાર્ટીએ રામ મંદિરના મુદ્દાનો ચૂંટણી ઢંઢેરામાં એલાન કર્યું હતું કે અમે રામ મંદિર બાંધીશું અને એ વસ્તુ પૂરી કરી છે. કોંગ્રેસ સરકાર દ્વારા કેટલાય વર્ષોથી આ મુદ્દો લટકાવેલો હતો. એને લઈને એને લઈને એને લઈને સમગ્ર હિન્દુ સમાજમાં, ભારત દેશમાં ખૂબ ઉત્સાહ છે અને આ એક મુદ્દો એવો છે જે આ વખતની ચૂંટણીમાં ખૂબ અસરકારક સાબિત થવાનો, એના કારણે અબકી બાર ચારસો બાર જવાના છે.
આવું છું આપની પાસે, પરંતુ આપ કઈ પાર્ટીને સમર્થન આપી રહ્યા છો?
કોંગ્રેસના.
ઠીક છે, કોંગ્રેસ. કોંગ્રેસ આપ? જી હા
કોંગ્રેસે રામ મંદિર બનાવવા જે આમંત્રણ ઠુકરાવ્યું એની અસર આમ પ્રજા પર એટલી બધી પડી છે કે અબકી બાર ચારસો કે પાર એક હજાર ટકા થવાનું છે.
મારા મિત્રોને પહેલાં તો એ ખબર નથી કે રામ મંદિરનો જે હુકમ જે છે સુપ્રીમ કોર્ટનો હુકમ છે, નરેન્દ્ર મોદીનો હુકમ નથી. એમને માનવું જોઈએ અને ના ખબર હોય તો જજમેન્ટની કોપી મારી પાસેથી લઈ જાય, બરોબર છે. મહત્વની વસ્તુ એ છે કે સુપ્રીમ કોર્ટના હુકમનો આ લોકો અનાદર કરી રહ્યા છે. રામ ભગવાન જે છે સર્વના, દરેકે દરેક હિન્દુના નહીં પરંતુ આખા ઇન્ડિયાના ભગવાન છે, એ એમને થપ્પો મારીને જાણી લેવું જોઈએ. બીજી મહત્વની વસ્તુ એવી છે કે આજની પ્રજા જે છે શિક્ષિત પ્રજા થઈ ગઈ છે અને એમને ધર્મમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. જો ભાજપની અંદર તાકાત હોય તો હિન્દુ, મુસ્લિમ, મંદિર, મસ્જિદ સિવાય અમારી સાથે ચર્ચા કરે, અમે એમને ખુલ્લું આમંત્રણ આપીએ છીએ. અત્યારની પ્રજાને માત્ર અને માત્ર વિકાસમાં
જી,
મારા મારા મિત્રએ કીધું કે ધર્મ કોઈ મુદ્દો નથી, પણ જો ધર્મ મુદ્દો ના હોત તો કોંગ્રેસ દ્વારા આ મુદ્દો રામ મંદિર ગયા જ હોત અને રામ જય શ્રી રામ બોલ્યા જ હોત, પણ અનેકવાર તે લોકોએ આ વસ્તુને અનાદાર કર્યો છે, જેથી કરીને રામ મંદિર જ મેઇન મુદ્દો છે.
ઇન્ટરેસ્ટ છે. મેં મેં
ધર્મથી જ રાજકારણ છે, રાજકારણથી ધર્મ નથી.
ધર્મ એ મુદ્દો છે કે નહીં, પણ હું એટલું કહીશ કે વિશ્વની અંદર આજે ભારત દેશ એ સૌથી યુવાઓનો દેશ છે. ભારતમાં સૌથી વધુ યુવાઓ છે અને આજના યુવાઓ પોતાના સમયની કિંમત કરે છે. એના અનુસંધાનમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ Skill India, Made in India, Make in India આવા ઘણા બધા પ્રોગ્રામ આપ્યા છે અને જેનો યુવાઓ ભરપૂર લાભ લઈ રહ્યા છે અને એ પોતાની સ્કિલ ડેવલપ કરી રહ્યા છે. અને જે લોકો નોકરી કરતા હતા એ લોકો પોતાનો ધંધો, બિઝનેસ શરૂ કરી અને આજે બીજાને નોકરી આપી રહ્યા છે, જે આપણા માટે ગર્વની બાબત છે. અને સૌથી મોટું યુપીઆઈ, ભારતની અંદર જો મોટા મોટું સૌથી મોટું કોઈ જો ગેમ ચેન્જર હોય તો એ યુપીઆઈ છે, કે આજે તમારે કોઈ પણ પ્રકારની લાઇનમાં નથી ઊભા રહેવું પડતું, કોઈ પણ સમયે કોઈ પણ જગ્યાથી તમે આજે પૈસાની ટ્રાન્સફર કરી શકો છો, આપલે કરી શકો છો. જેનાથી આજે નાના નાના ગામડાની અંદર પણ ઇન્ટરનેટની સુવિધાના માધ્યમથી આજે પૈસા પહોંચી રહ્યા છે અને લોકો પૈસા લેવા માટે બેંકમાં લાઇન નથી લગાવી રહ્યા, પણ ગમે ત્યાં પણ પોતાના મોબાઈલથી, ઇન્ટરનેટથી પૈસાનો ઉપયોગ કરી રહ્યા છે.
આપ શું કહેતા?
માન્ય પ્રધાનમંત્રી દ્વારા મારા મિત્રોએ રામ મંદિરના મુદ્દાને ધર્મનો મુદ્દો એમ ગણે છે, પરંતુ જ્યારે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે ત્યારે એમને પણ ખબર હોવી જોઈએ કે આજે દેશને બિનસાંપ્રદાયિકતાના નામે જે મતોનું ધ્રુવીકરણ થાય અને બંધારણમાં એ બંધારણનો દુરુપયોગ કરીને લઘુમતીઓને સદાય પંપાળવાની એમની એક એક નિયમને લીધે આજે હિન્દુસ્તાનની મોટામાં મોટી જનતાને આજે ઠેસ પહોંચી છે. ત્યારે અઢાર પંચમહાલમાં એમની એક તાલુકા પંચાયત નથી, એક જિલ્લા પંચાયત નથી, એક સહકારી સંસ્થા નથી. એમના અઢાર પંચમહાલમાં તળિયા ઝાટક નીકળેલા છે.
મારા મિત્ર કહે છે કે રામ મંદિર વિશે વાત કરી અને બિન સાંપ્રદાયિકતાની વાત કરી, એમને હું જરા યાદ કરાવી દઉં કે આપણે સ્વતંત્ર દેશના સ્વતંત્ર નાગરિક છે અને આપણો દેશ જે છે એ બંધારણના આધારે ચાલે છે. બંધારણની અંદર સ્પષ્ટ જોગવાઈ છે અને બિન સાંપ્રદાયિકતા એવો શબ્દ યુઝ કરેલો છે. એ ના જાણતા હોય તો હું એમને જણાવી દઉં. અને હાર જીતની જે વસ્તુ જે છે એ અમે સ્વીકારીને ચાલવાવાળા માણસ છે. હાર જીત થાય પણ તમે ખુમારીથી લડવાવાળા માણસ છે, અમે ખોળામાં બેસી જવાવાળા માણસ નથી, એ એમને જાણી લેવું જોઈએ.
પછી જૂનામાં જૂના કોંગ્રેસીઓ આજે ભાજપના ખોળામાં બેસી ગયા, અર્જુન મોઢવાડિયા જેવા ને બધા જે એમ અમરીશ ડેર એટલે કેટલા બધા ધારાસભ્યો ગયા. અહીંના ઉમેદવાર પણ જવાની તૈયારીમાં હતા એવી પણ વાતો ચાલતી હતી ગુલાબસિંહ ચૌહાણની.
કોંગ્રેસના કાર્યકર્તાઓએ જોયું કે એમની પાર્ટીમાં કોઈ સબળ નેતૃત્વ નથી, કોઈ વિકાસની વાત નથી, બધા પોતપોતાનો રોટલો શેકતા હોય છે. એમને લાગ્યું કે ભાજપ જ ખરેખર આ દેશને વિકસિત કરી શકે એવો છે અને એમને નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કંઈક વિઝન દેખાયું છે, એટલા માટે આવી રહ્યા છે. કોઈ એ રીતે દામ દામ સામ ભડથી નથી આવી રહ્યું અને કોઈના પર એવું કોઈ દબાણ નથી હોતું. એ પોતે જાહેર જીવનમાં છે અને ખરેખર એમના મત વિસ્તારનો વિકાસ ઈચ્છતા હોય છે, તો એમને ખબર છે કઈ પાર્ટી સાથે રહેવાથી વિકાસ થવાનો, એટલા માટે ભાજપમાં આવી રહ્યા.
જી, તમે કઈ પાર્ટીને સમર્થન આપી રહ્યા છો, ભાજપ, કોંગ્રેસ?
ભારતીય જનતા પાર્ટીને.
ભારતીય જનતા પાર્ટી. વિકાસના અમુક મુદ્દાઓ છે કે પછી જે અહીંયા સુધી નથી પહોંચ્યું એવા કોઈ મુદ્દા કે જે આપ કહેવા માંગો?
ભારતીય જનતા પાર્ટીનો શરૂઆતથી એક સ્લોગન હતો, અયોધ્યામાં રામ, યુવાનોને કામ અને કિસાનોને દામ. જ્યારે બે હજાર ચૌદમાં તેમને સત્તાનું સુકાન સંભાળ્યું ત્યારે કિસા ખેડૂતોની પહેલી ચિંતા કરી અને ખેડૂતલક્ષી વિવિધ યોજનાઓ લાવી અને ખેડૂતોને પણ સક્ષમ બનાવ્યા છે. એટલે અયોધ્યામાં રામ, યુવાનોને કામ અને કિસાનોને દામ, આ જે સૂત્રને સાર્થક કર્યું છે તો માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે.
અઢાર પંચમહાલ લોકસભાની અંદર વિકાસના નામ પર ઇલેક્શન થવું જોઈએ, પહેલી વાત. બીજી વાત, જો વિકાસ થયો હોત તો અહીંના શિક્ષિત યુવાનોને બીજા જિલ્લાઓની અંદર કામ કરવા માટે ના જવું પડતું. ત્રીજી વાત કે મુદ્દાઓ ઉપર રાજકારણ થવું જોઈએ. આ જે ઇલેક્શન છે તે ઇલેક્શન ફક્ત અને ફક્ત વિકાસની ગાથા ઉપર જ થવું જોઈએ. જો વિકાસની ગાથા પર તમે ઇલેક્શન લડી રહ્યા હોત તો તમે એમ કહો છો કે ચારસો ને પાર અમે જવાના છે, તો પછી તમારે અમારા એમએલએ, અમારા સાંસદોને શું કરવા ખરીદીને તમારે લઈ જવા પડે છે? બીજી વાત, એ જે સાંસદોને તમે ખરીદીને લઈ જાઓ છો કે વોટ એવર જે રીતે લઈ જાઓ છો, એની માટે તમે પહેલા એમ કહો છો કે આ લોકો ભ્રષ્ટાચારી છે, આ લોકોએ ભ્રષ્ટાચાર કર્યા, તો ત્યાં એવું કયું પાણી છે જેની અંદર નહીં અને એ લોકો ભ્રષ્ટાચાર મુક્ત થાય છે? મુદ્દાની વાત એક જ છે, અઢાર પંચમહાલ લોકસભાની અંદર કોંગ્રેસનો વિજય થશે અને ખૂબ સારા મતોથી વિજય થશે.
ઓકે જી, આપ શું કહી રહ્યા?
વિકાસની વાત પર મારા મિત્રએ જે કહ્યું તો હું એટલું જણાવી દઉં કે ગોધરા શહેરની અંદર રેલવે ફાટક નંબર ચાર જે હતો એની ત્યાં અત્યારે અંડરપાસ બની રહ્યો છે, જેનાથી ટ્રાફિકની સમસ્યામાંથી છુટકારો મળશે. ગોધરાની અંદર જ રેલવેની ઓવરબ્રિજ નવો બની રહ્યો છે, જેનું પણ કામ ખૂબ ઝડપથી ચાલી રહ્યું છે, જેનાથી પણ ટ્રાફિક સમસ્યા હળવી થશે. સાથે સાથે બીજો એક ફાટક છે જાફરાબાદ ફાટક, ત્યાં પણ અંડરપાસનું કામ થઈ રહ્યું છે, તો એ પણ ટ્રાફિકની સમસ્યાથી છુટકારો મળશે. આટલા ત્રણ ત્રણ જે લોકોને દેખાઈ રહ્યા છે અને અત્યારે જે ટ્રાફિક જામ થઈ રહ્યો છે, જે સાબિતી રૂપે છે કે આ ત્રણે ત્રણ કાર્યો થયા પછી ટ્રાફિકમાંથી છુટકારો મળશે અને ગોધરા શહેર વિકાસની હરણફાળ ભરશે. સાથે સાથે જે પણ ફાટકો અંડર હતા એ બધા જ નરેન્દ્ર મોદીજીએ નક્કી કર્યું છે કે ભારત દેશના તમામ ફાટકો દૂર કરવાના અને અંડરપાસ કે ઓવરબ્રિજ બનાવવાના, જેથી અકસ્માતોની સંખ્યા નિવારી શકાય. તો આ રહી આ વાત. બીજું કે ગોધરાની અંદર જ આજે કેન્દ્રીય વિદ્યાલય સ્કૂલ બની રહી છે કે જે ભારત સરકારના એચઆરડી મિનિસ્ટ્રીના અંડરમાં આવી રહી છે, તો એનું પણ બિલ્ડિંગ બની ગયું છે. નવા સત્રથી ત્યાં બાળકો ભણવા જવાના છે. જેમ કહ્યું મેડિકલ કોલેજ, તો મેડિકલ કોલેજનું પોતાનું બિલ્ડિંગ બની રહ્યું છે. અને સૌથી અગત્યનું કે ગોવિંદ ગુરુ યુનિવર્સિટી બની છે, એનું આ બિલ્ડિંગ જુઓ, એની જગ્યા જુઓ, સો એકર જગ્યામાં આજે આખી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી એસ્ટાબ્લિશ થઈ રહી છે, જે પંચમહાલ માટે અને મધ્ય ગુજરાત માટે ગર્વની બાબત છે.
રાજનીતિમાં હંમેશા કોઈ દાડા અભિમાન ના કરવું જોઈએ. મારા મિત્રએ કહ્યું કે ચારસોની સીટ, એક જમાનો હતો કે ભારતીય જનતા પાર્ટીની દોઢ સીટ આવી હતી, એમાં આંધ્રપ્રદેશમાં બીજી પાર્ટીના સહયોગથી ભારતીય જનતા પાર્ટી જીતી હતી અને એક સીટ મહેસાણામાં એ કે પટેલ સાહેબ જીત્યા હતા. જ્યારે રાહુલ રાજીવજીની વખતે ચારસો ઉપરાંત સીટ કોંગ્રેસ જીત્યું હતું. અને આ રાજનીતિ છે, પ્રજાનો માહોલ, પ્રજા ક્યારે એમનું પરિવર્તન લાવે એ કંઈ ના કહેવાય. આજે સત્તા અને સંઘર્ષ એ આગળ હોય છે. જે પાર્ટી સત્તા પર હોય એને સત્તાથી દૂર જવું પડે છે અને જે સત્તામાં નથી હોતા એ સત્તામાં આવે છે. આ એક પરિવર્તનનો દોર છે અને આવનાર સમયમાં આ પરિવર્તન ચોક્કસ સમગ્ર ભારત અને ગુજરાતમાં આવવાનું છે.
એમને કીધું સત્તા આવે એટલે અભિમાન, એ વસ્તુ એમને યાદ હોવી જોઈએ અમારા મિત્રને કે એ વખતે એક દોઢ સીટથી શરૂઆત કરીને ખૂબ મહેનત કરી છે. ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાએ ખૂબ લોહી રેડ્યું છે, ત્યારે આ વખતે ચારસો ઉપર જવાના છે. એ વખતે એ અભિમાનમાં આવી ગયા હતા અને ઇમરજન્સી લાદી હતી અને અભિમાનના નશામાં એમને સત્તા ખોલી છે. ભારતીય જનતા પાર્ટીમાં એવું કંઈ થવાનું નથી.
ચારસો કે પાર સપના જોવાનું બંધ કરો. પહેલા તમારામાં આવડત હોત તો બે હજાર ચૌદની અંદર પેટ્રોલનો ભાવ જે પાસઠ રૂપિયા હતો એ તમે પાસઠ રૂપિયા આજે કરીને બતાવો તો અમે તમને માનીએ. બીજી વસ્તુ, જ્યારે તેલના ડબ્બાનો ભાવ બારસો રૂપિયા હતો, અત્યારે ત્રણ હજાર રૂપિયા છે. તમારામાં આવડત હોય તો તમે બારસો રૂપિયા કરીને બતાવો. જો જીએસટીની અંદર દૂધ, દહીં, છાશ, ઘી બધાને તમે જીએસટીની અંદર લઈ લીધા છે, બરોબર? તો તમે પ્રજાની શું સેવા કરવાના? પ્રજા માટે તો તમે કંઈ જ રાખ્યું જ નથી.
મારા મિત્રએ કીધું કે ભાવ વધારો, તો ભૂતકાળની અંદર જે લેબરોને આપવામાં આવતું હતું એના કરતાં અત્યારે લેબરો ખૂબ મોંઘી થઈ ગઈ છે.
સો રૂપિયા લેબર આજે પાંચસો રૂપિયા રોજ ના લે છે. આપણે જે નોકરીવાળાનો પગાર પહેલાં આઠસો હજાર રૂપિયા હતો, આજે પચાસ હજાર લાખ રૂપિયા પગાર છે. તો મોંઘવારી જેમ વધવાનું કહે છે એમ લોકોની આવક પણ પ્રમાણમાં વધી છે, એટલે સ્વાભાવિક છે કે થોડો ભાવ તો અપ જવાના ને. જો આ પેટ્રોલના ભાવની વાત મારા મિત્ર કરતા હોય તો ગઈ વખતે રાજસ્થાન ગવર્મેન્ટમાં ઇન્ડિયામાં સૌથી વધારે વધારે ભાવ પેટ્રોલનો, પેટ્રોલ ડીઝલનો ભાવ રાજસ્થાનમાં હતો. એ વખતે એમને કેમ વેટ ઓછો કરી ના કરીને ઘટાડો ના કર્યો?
પ્રજાને લાભ મળે એ માટે પેટ્રોલ ડીઝલના ભાવની વાત કરે છે, પણ એમની ડૉક્ટર મનમોહનની સરકાર હતી તારે શું ભાવ હતો એ એમને યાદ કરાવું છું. તે વખતે પણ તારે પણ એ જ ભાવ હતો અને એ ભાવ આજે ત્યારે તમે આ દેશની જનતાએ આ દેશની જનતાએ ભારતીય
ઠીક છે, ઠીક છે. પંચમહાલ, આપ આપની પાસે આવવું છે. આપને લાગી રહ્યું છે ગોધરા પંચમહાલનો વિકાસ થયો છે?
સો ટકા સો ટકા વિકાસ થયો છે.
વિકાસના નામે ઝીરો છે, ઝીરો.
કયા એવા મુદ્દા કે જે હજુ અમુક લોકો સુધી નથી પહોંચ્યા?
નેશનલ કોરિડોર જોઈ લે તોય એમને ખબર પડે કે ગુજરાતનો નહીં, આખા હિન્દુસ્તાનનો વિકાસ થયો છે. અહીંયા ગોધરામાં પણ મારા મિત્રોએ કહ્યું કે કોલેજો પણ આવેલી છે. છેવાડાના માનવી સુધી ભારતીય જનતા પાર્ટીની સરકારે માતાના ગર્ભથી લઈ દરરોજ મૃત્યુ સુધી મૃત્યુ સુધી યોજનાનો લાભ લીધો છે.
દરેક યોજનાઓમાં ભ્રષ્ટાચાર કર્યો છે, નલ સે જલથી લઈને માતાની યોજનાઓ સુધીનું બધામાં. તમે જે તમે જે મધ્યાહન ભોજનમાં જે અનાજ આપો છો એ બધું સડેલું છે, બધું સડેલું અનાજ આવે છે, એ હાથમાં હાથમાં લેવું ગમે નહીં.
મફત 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 અનાજ ભારતીય જનતા પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીએ મફત અનાજ આપ્યું, એનો ઓળકાર એ પોતે લે છે.
અરે મફત મફત અનાજ કોને કહેવાય ખબર છે તમને?
મફત મફત આયુર્વેદિક, જેને કહેવાય કે આયુષ્યમાન ભારત કાર્ડ, એનો લાભ આ મિત્રો લે છે અને એમ કે છે કે વિકાસ નથી થયો.
અરે તમે આયુષ્યમાન ભારતની અંદર કેટલું અત્યારે ભ્રષ્ટાચાર છે, અત્યારે પેપરમાં તમે વાંચ્યું હશે.
વિકાસ તો સો ટકા થયો છે.
આયુષ્યમાન
વિકાસ ફક્ત અને ફક્ત ચોપડાઓ પર થયો છે. મારા મિત્રને હું કહેવા માંગીશ, આયુષ્યમાન કેટલી હોસ્પિટલોમાં ચાલે છે એ તમે જરા જઈને જોઈ લેજો. બીજી વાત, પેટ્રોલની જે મિત્રએ બેસીને વાત કરી હતી, મનમોહનસિંહના સરકારની અંદર સાહેબ ગૂગલ કરો ત્યારે બેરરનો ભાવ શું હતો અને અત્યારે બેરરનો ભાવ શું છે. જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ અહીંથી ભાષણ આલતા હતા કે રૂપિયો વધવો જોઈએ, આજે એટી થ્રી પોઈન્ટ પંદર પૈસા છે સાહેબ, ત્યારે શું ભાવ હતો?
મારા મારા મિત્ર ભ્રષ્ટાચારની વાત કરે છે, પણ ઇન્દિરા આવાસ યોજના, નરેગા યોજના, તેમના કેટલાય પ્રધાનો ભ્રષ્ટાચારની અંદર જતા, કોમનવેલ્થ ગેમ,
ગૂગલ કરો તમે, મોબાઈલ તમારા હાથમાં છે, ગૂગલ કરીને ભાવ
આદર્શ સોસાયટી ગોટાળો, ભ્રષ્ટાચાર.
બોફોર્સ કાંડ, આદર્શ સોસાયટી કૌભાંડ, ઘણા બધા ભ્રષ્ટાચાર. અને આજે આજે તેમના જે પાર્ટીના સર્વે સર્વા છે, નેશનલ હેરાલ્ડ કેસની અંદર કોઈ હિસાબ આપી નથી શકતા.
લઈ ગયા,
આજે એમના નેતાઓ ભ્રષ્ટાચારની અંદર.
તમે જ લઈ ગયા એ લોકોને.
વિકાસ આંતરરાષ્ટ્રીય લેવલે વાત કરીએ, નરેન્દ્ર મોદી સાહેબની સરકારની મોટી સિદ્ધિ જી ટ્વેન્ટી સંમેલનનું આયોજન કર્યું, આપણને એમાં પ્રમુખ પદ મળ્યું. અને ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકારમાં માન્ય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ભારતનું અર્થતંત્ર, અમારા મિત્રોને જણાવી દઉં, ભારતનું અર્થતંત્ર વિશ્વનું ત્રીજું અર્થતંત્ર બનવા જઈ રહ્યું છે અને આગામી દિવસોમાં જે વિઝન મૂક્યું છે ફાઈવ ટ્રિલિયન ડોલરનું અર્થતંત્ર બનવાનું છે, એ એ થવાનું છે. અને એટલા માટે લોકો એમને ચાહે છે ને એટલા માટે ચારસો કે પાર જવાના.
બિલકુલ, આ અલગ અલગ વાતો આપણે સાંભળી અને ચૂંટણીનો માહોલ આવી ગયો છે, ખૂબ વધારે નજીક ચૂંટણી આવી રહી છે અને એટલે જ તમામ લોકો સાથે વાતચીત કરી. ગરમા ગરમીનો માહોલ અત્યારે પણ છે અને હજુ પણ આ માહોલ યથાવત રહેશે જ્યાં સુધી રિઝલ્ટ નહીં આવે ત્યાં સુધી, પરંતુ એ રિઝલ્ટ તો દેશની જનતા જ બતાવશે કે આખરે સત્તાના સિંહાસન પર કઈ પાર્ટી બેસે છે. તો આપ જોતા રહો Gujarat First. આપના વિસ્તારમાં પણ ગુજરાત ફર્સ્ટનો લોકસભાનો લાઈવ સ્ટુડિયો આવી રહ્યો છે. આપના પણ પ્રશ્નો જાણીશું અને પ્રશ્નોને આ વાચા આપવાનો પ્રયત્ન કરીશું. તો આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.